સુંદર રીતે ગુરુ પૂજનના દિવસે, ગુરુ પૂર્ણિમાના દિવસે લાભ આપતા હતા. હવે તો એમનો દીકરા ભાઈ શ્રી પણ ખૂબ સેવા આપતા થઈ ગયા છે વિશાલભાઈ, એટલે આખો પરિવાર રચ્યો પચ્યો રહે. અને હું જો માનું, મારું જે સાચું હોય માનવાનું, તો આના એમના પરિવારના કારણે આવડો મોટો વિરાટ માનવ મહેરામણ આપણે અહીંયા મને દર્શન કરવાનો લાભ મળ્યો છે.
ચી બાજુ છો? એ ખૂણે.
નહીંતર તમારા ભજન સત્સંગ તો આખા ગુજરાતમાં બધી જગ્યાએ થતા હોય, પણ અહીંયા મહેસાણામાં લાભ મને મળ્યો એનો અમને બધાને ખૂબ આનંદ છે.
હારું.
અમારા ધારાસભ્ય મુકેશભાઈ પણ હમણાં આવીને ગયા અને બીજા અર્જુનસિંહ જેઓ મહેમદાબાદ રહે છે, ધારાસભ્ય છે, ભાજપના અગ્રણી કાર્યકર છે, મંત્રી પણ હતા. હું મહેસાણામાં દાખલ થતો હતો હાઈવે ઉપર અને એમનો ફોન આવ્યો કે નીતિનભાઈ, હું હાલત ત્યાંથી નીકળ્યો અને તમે પહોંચો છો, એટલે અમારા મિત્ર પણ અહીંયા આવીને ગયા, એનો મને આનંદ છે. આજે આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણો સનાતન ધર્મ એ અનેક રીતે સેવા કરે છે, અનેક રીતે ભજનો, ધર્મની જુદી જુદી પ્રક્રિયાઓ, મંદિરો, આ બધું જ કરે છે. અને એમાં આપણો આ નિરાત સંપ્રદાય, મહેન્દ્રભાઈએ પાસે મેં બધી વિગત પહેલાં લીધેલી, લગભગ અઢીસો વર્ષથી આ નિરાત સંપ્રદાયની સત્સંગ ચાલે છે. મહેસાણામાં પણ એમણે ખૂબ સારી જમાવટ કરી છે એમ કહીએ તો પણ ખોટું ના કહેવાય. અને મને અમદાવાદમાં પણ બે ત્રણ વખત કાર્યક્રમમાં આપના બધાના દર્શન કરવાનો લાભ મળેલો, એટલે ત્યાં પણ ખૂબ સુંદર રીતે ભાઈઓ બહેનો ખૂબ સાદગીથી, કોઈ ભપકો નહીં, કોઈ દેખાવડો નહીં, પણ હૃદયથી મનથી ભગવાનનું નામ દેવાનું, ગુરુનું નામ દેવાનું એ તમે બધા કરો છો, એનો અમને બધાને ખૂબ આનંદ છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. કોઈ એક બે વ્યક્તિ નહીં, આપણા ભારતની વસ્તી એકસો ને ચાલીસ કરોડની વસ્તી છે. આ એકસો ચાલીસ કરોડમાં આપણા જે હિન્દુઓ છે, સો કરોડ કરતાં વધુ હિન્દુઓ આપણે છીએ. એમાં જ્ઞાતિ, જાતિ, સમાજ, રિવાજ, વિસ્તાર એ કોઈ પણ હોઈ શકે, પહેરવેશ ગમે તે હોય, પણ છેવટે ભગવાન રામનું નામ લેવાનું. સદગુરુ જે પણ આપણા હોય, દરેકના સદગુરુ જુદા જુદા હોય, પણ સદગુરુનું કામ એ ભગવાન સુધી પહોંચાડવાનું, ભગવાનને પ્રાર્થના કરાવવાનું, એ શીખવવાનું અને આપણા મનને ને હૃદયને સંતોષ થાય, આનંદ થાય.
એવું કામ સદગુરુ અઢીસો વર્ષ પહેલા થયું અને મહેસાણામાં પણ આ થાય અને ઉત્તર ગુજરાતની મુખ્ય ગાદીમાંથી પણ સંત શ્રી અહીંયા પધાર્યા, બીજા પણ અનેક સંતો પધાર્યા, એ બધાને પ્રણામ કરું છું. મહેન્દ્રભાઈએ ખૂબ સાચું કહ્યું, આરતીની જે થાળી ફરી, આમ તો આરતી મંદિરની દાનપેટીમાં જ જાય, પણ એમણે એમ કહ્યું કે આ આરતીમાં જે રકમ આવશે એ ગૌ સેવા માટે અને પક્ષી સેવા માટે વપરાશે. એટલે તમારું બધાનું કેટલું મોટું દ્રષ્ટિ છે એ જોવાથી ખ્યાલ આવે છે. ત્યારે વિશેષ સમય નહીં લઉં, તમને બધાને ખૂબ અભિનંદન આપું. મહેસાણા આવ્યા છો, બધાને આવકારું છું અને ભગવાનની આવી નિરાંત સંપ્રદાયની પ્રવૃત્તિ સતત તમારા બધા દ્વારા પેઢીઓના પેઢીઓ સુધી ચાલુ રહે એવા સદગુરુદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી વિનંતી સાથે, પ્રાર્થના સાથે ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, એમના ધર્મપત્ની એ બે બહેનનું શું નામ? ધર્મિષ્ઠાબેન અને દીકરોને એમની બહુ બધા હવે તો સંપ્રદાયની સેવામાં આવી ગયા છે. આ બહેનો મોટી સંખ્યામાં છે. એટલે ઘણી જગ્યાએ જઈએ તો ભાઈઓ હોય તો બહેનો ના હોય, ને બહેનો હોય તો ભાઈઓ ના હોય, પણ બે છે. આપણા સંસાર ચક્રમાં ભગવાને નિર્મિત કર્યું છે કે પુરુષ અને બહેન, સ્ત્રી મહિલા એ સંસાર ચક્ર ચલાવે છે. તમારું એક પૈડું હોય ને એક પૈડું ના હોય તો તમે ચલાવો છો કોઈ વાહન, સ્કૂટર, મોટરસાયકલ ચલાવો, એક ટાયર કાઢી લો તો ચાલે? ના ચાલે. ઘરમાં પણ ભાઈ હોય ને બહેન હોય, પતિ હોય ને પત્ની હોય, માતા હોય ને પિતા હોય, તો જ આપણો સંસાર દીકરી અને દીકરો ચલાવે એવું તમે બધા ચલાવો એવી ભગવાનને પ્રાર્થના. હું થોડો મોડો આવ્યો તો ક્ષમા માગું છું અને હવે નીકળું છું, કારણ કે હજુ પણ મારે એક સામાજિક પ્રસંગમાં અમદાવાદ પહોંચવું છે. પણ મને આશા છે કે લગભગ આખી રાત તમારા આ ભજન ચાલશે, આ ભજનનો બધા લાભ લો એવી પ્રાર્થના સાથે બધા જ સદગુરુઓનું વંદન કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.